નમસ્કાર. જરા વિચારો, શું એવું બની શકે કે બીમારીનો ઇલાજ કોઈ મોંઘી દવામાં નહીં, પણ આપણી અંદર જ છુપાયેલો હોય? આજે આપણે બસ એ જ અદૃશ્ય શક્તિ, એટલે કે માનવ વિદ્યુત, એના રહસ્યને સમજવાના છીએ. એક એવી શક્તિ જે આપણા સૌની અંદર છે.
તો એક સવાલ, દુનિયાની સૌથી સસ્તી અને સૌથી અસરકારક દવા ક્યાં મળે છે? ક્યારે આવો વિચાર આવ્યો છે? અને સાંભળજો, એનો જવાબ કદાચ તમને ચોંકાવી દેશે, કારણ કે એ કોઈ મેડિકલ સ્ટોર કે હોસ્પિટલમાં તો બિલકુલ નથી મળતી.
એ દવા આપણી અંદર જ છે. હા, તમે બિલકુલ સાચું સાંભળ્યું. રોગોને મટાડવાની જે સૌથી મોટી તાકાત છે ને, એ આપણા પોતાના શરીરમાં જ કુદરતી રીતે રહેલી છે. એક એવી શક્તિ જેના આપણે મોટાભાગે જાણતા અજાણતા નજરઅંદાજ કરી દઈએ છીએ. આપણે બધા ઘણીવાર વિચારતા હોઈએ છીએ કે આટલી મોંઘી સારવાર કરાવીએ છીએ છતાં રોગો કેમ પીછો નથી છોડતા? એનું એક કારણ એવું પણ હોઈ શકે કે બહારની દવાઓ ત્યારે જ પૂરેપૂરી અસર કરે છે જ્યારે શરીરની અંદરની શક્તિ એની સાથે ભળે. આ બંનેનું મિશ્રણ થાય ને ત્યારે જ સાચો ઈલાજ શક્ય બને છે.
તો ચાલો હવે જરા ઊંડાણમાં ઉતરીએ અને સમજીએ કે આ શક્તિશાળી ઊર્જા છે શું અને એ કામ કેવી રીતે કરે છે. આ છે આપણી અંદરની અદૃશ્ય દવા.
જુઓ, આ જે અંદરની શક્તિ છે ને, એનું મૂળ છે માનવીય વિદ્યુત, એટલે કે હ્યુમન ઇલેક્ટ્રિસિટી. અને એના બે સ્વરૂપ છે, એક પોઝિટિવ અને બીજું નેગેટિવ. બસ આ બેવડી શક્તિ જ નક્કી કરે છે કે આપણું સ્વાસ્થ્ય કેવું રહેશે.
આ સમજવા માટે એક મુખ્ય સિદ્ધાંત છે, જેને ડાયમંડ સૂત્ર કહેવામાં આવે છે. એ કહે છે કે જો ખરાબ વીજળીમાં નુકસાન કરવાની તાકાત હોય તો પછી સારી વીજળીમાં ચોક્કસપણે સારું કરવાની શક્તિ પણ હશે જ. કેટલો સરળ પણ કેટલો ગહન વિચાર છે, નહીં? તો સવાલ એ છે કે આ બે પ્રવાહો છે શું?
વેલ, એક છે નકારાત્મક વીજળી, જે રોગ અને દુખાવાનું કારણ બને છે, અને બીજી છે સકારાત્મક વીજળી, જે હીલિંગ અને શાંતિ લાવે છે. આપણો મુખ્ય હેતુ શું છે? બસ આ સકારાત્મક પ્રવાહને જગાડવાનો અને એને સાચી દિશામાં વાળવાનો.
પણ મનમાં સવાલ થાય કે આ હીલિંગ પાવર, આ ઉપચારક શક્તિ આપણા શરીરમાં છે ક્યાં? એનું સેન્ટર કયું છે? જવાબ જાણીને નવાઈ લાગશે, કારણ કે એ બહુ જ સરળ છે, આપણા પોતાના હાથમાં. જી હા, આ જ છે આપણા હીલિંગ હેન્ડ્સ. જરા કલ્પના તો કરો, રોગોને દૂર કરવાની એક જબરદસ્ત શક્તિ આપણી હથેળીઓ અને આંગળીઓના ટેરવામાં જ કેન્દ્રિત થયેલી છે. સાચું કહું તો આ જ આપણી આંતરિક વીજળીનું હેડક્વાર્ટર છે, જ્યાંથી હીલિંગ એનર્જી વહે છે.
અને આ વાતને બીજું ડાયમંડ સૂત્ર વધારે પાકી કરે છે. એ કહે છે કે રોગને મટાડવાની શક્તિ હથેળીઓ અને આંગળીઓના છેડામાં સૌથી વધારે પ્રમાણમાં હોય છે. આ સૂત્ર આપણને એકદમ સીધો રસ્તો બતાવે છે કે આ શક્તિનો ઉપયોગ સીધો જ્યાં દુખાવો હોય એ અંગ પર કરવો જોઈએ. તો પછી આ પ્રોસેસ કામ કેવી રીતે કરે છે? બહુ સિમ્પલ છે, ફક્ત ત્રણ સ્ટેપ્સ. પહેલાં તો દુખાવો ક્યાં છે એ જગ્યા નક્કી કરો. પછી તમારી હથેળીઓને બસ એ જગ્યા પર મૂકો અને છેલ્લે તમારું બધું ધ્યાન અને ઊર્જા ત્યાં કેન્દ્રિત કરો. બસ આટલા સરળ સ્પર્શથી જ શારીરિક વીજળી એ દુખાવાવાળા અંગમાં વહેવા લાગે છે અને રાહત આપે છે.
પણ અહીં એક વાત છે, ખાલી શારીરિક સ્પર્શ જ પૂરતો નથી. આખી પ્રક્રિયાને સફળ બનાવવા માટે એક બહુ જ જરૂરી તત્વ છે અને એ છે ઈચ્છાશક્તિનું બળ.
તો ઈચ્છાશક્તિ એટલે શું? આ કોઈ એવી તેવી સામાન્ય ઈચ્છાની વાત નથી. આ તો એક એવું જોરદાર માનસિક બળ છે જે હીલિંગની ક્રિયાને સ્પીડ આપે છે. એમ સમજો કે આ એક કેટલિસ્ટ જેવું છે જે હીલિંગ પ્રોસેસને અનેક ગણી વધારે પાવરફુલ બનાવી દે છે.
અને ત્રીજું અને છેલ્લું ડાયમંડ સૂત્ર આખું રહસ્ય ખોલી નાખે છે. એ કહે છે કે આવી હીલિંગની ક્રિયાઓમાં ઈચ્છાશક્તિનો જેટલો વધારે ઉપયોગ થાય છે, એટલી જ ઝડપી અને વધુ સફળતા મળે છે. મતલબ એકદમ સ્પષ્ટ છે, આપણો સંકલ્પ, આપણો ઈરાદો એ જ નક્કી કરે છે કે પરિણામ કેવું મળશે.
તો હવે જ્યારે આપણે આ બધા સિદ્ધાંતો સમજી ગયા છીએ, ત્યારે સવાલ એ છે કે આપણે આ પોતાની અંદરની વીજળીનો ઉપયોગ કેવી રીતે કરી શકીએ? ચાલો પોતાની શક્તિને જગાડીએ. ચાલો આ આંતરિક ઉપચારના રસ્તાના મુખ્ય મુદ્દાઓ ફટાફટ યાદ કરી લઈએ. પહેલું, આપણા શરીરમાં માનવ વીજળીના રૂપમાં એક અદૃશ્ય દવા છે. બીજું, આ એનર્જી આપણા હાથ અને આંગળીઓમાં જમા થયેલી છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ, ત્રીજું, આપણી ઈચ્છાશક્તિ એ જ એ ચાવી છે જે આ હીલિંગની અસરને ક્યાંય વધારી દે છે.
તો હવે જ્યારે આટલી સસ્તી અને શક્તિશાળી દવાની જાણ થઈ ગઈ છે, ત્યારે ખરો સવાલ એ છે કે કોઈ પોતાની અંદરની આ વીજળીને જગાડવા માટે હવે શું કરશે? આનો જવાબ બીજે ક્યાંય નહીં, પણ આપણી અંદર જ છુપાયેલો છે.